નિર્વાણ માતનો જય. બોલીએ રામદેવ પીર મહારાજનો જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે સંતોકબાના નામ નિર્વાણ તિથિ નિમિત્તે એમના બે સુપુત્રોએ, ભાઈ ભરતભાઈએ અને વિક્રમભાઈએ તથા પોતાના પરિવાર મળી અને કુટુંબ મન મળીને જે ભોજન અને ભજનનો આજનો યોગ રાખ્યો છે, એ બદલ એમના કોટી કોટી વંદન છે. આ પ્રસંગને શોભાયમાન કરનાર અમારા કોદરામ ગામના ભેગધારી મહારાજો, અમારા વાસનાથી જયંતિભાઈ, કોદરામ ભક્ત મંડળ, બહારથી આવેલા મહેમાનો, વડીલો, માતાઓ, બહેનોને મારા ઓમ નમો નારાયણ. સંતોએ, મહાપુરુષોએ જે એક એક વાણી ગાય કે ભજન ગાયું, એ ફક્ત ને ફક્ત મનુષ્યને ઠપકો આલ્યો છે, બીજું કોઈ યોનિને આલ્યો નથી. આ અવતારમાં જો આપણે ભજન કરશું કે સત્કર્મ કરશું, બીજી કોઈ યોનિમાં આપણે કશું કરી કરવાના નથી, કારણ કે આપણો બુદ્ધિ આલી છે પરમાત્માએ. આવો પારસમણી જેવો જો મનખા અવતાર આલ્યો છે, તો સંતો મહાપુરુષો એવું કહે છે કે ખોટા વ્યસનોમાં ને ફેશનોમાં ફસાતા ના, અને આ મનખાને વ્યસનોથી દૂર રહી અને આપણો આ મનખો સુધરી જાય એવું તમારાથી કોઈ સત્કર્મ થાય, કોઈ ધર્મનું કામ થાય, કોઈ ભજન થાય એવું કરી લેજો. દરેક વાણીમાં આ શબ્દો આવે છે.
બીજું કમલાભાઈ મધુરપુર વાળા જે ભગતને એક વાણી ગાઈ હતી કેશાભાઈ, કે આવતા સંતોને જાતે ના પૂછીએ, મુખડોની વાણી તો ઓળખી લઈએ. કારણ કે સંતને જાતિ પૂછી તમારો આપણો શું કોમ છે? હા, અને એમને વાણી બોલે ને માણસ પરખાઈ જાય. બાબાભાઈ, માણસ બોલે ને એના પર તમે એની પારખ કાઢી શકો. એટલે આપણા આ ભારત દેશ એ ઋષિમુનિઓનો, સંતોનો, બહારવટીઓનો, દાનવીરોનો અને સત્કર્મ કરવા આવા દેશ છે. આપણા ભારતમાં એમ કે 33 કરોડ દેવતાઓ છે. આપણે 33 કરોડ દેવતાઓ તો કોઈ સંભાળવો નહીં, પણ પોતાના માતા પિતાની સેવા કરી લેજો, સાસુ સસરાની સેવા કરજો, બીજું કોઈ કરવું નથી. પછી ડુંગરાવાળીને રાજી કરજો, આ ઉમરાવાળીને રાજી કરી પછી ડુંગરાવાળી પાસે જજો, એટલે એ તમારી જે ઈચ્છા છે પૂરી કરશે. આ તો 12 મહિને માતાને હાડી ના પહેરાવો અને કે મારા તો પાવાગઢમાં ચૂંદડી ચડાવવા જવું છે, એ પાવાગઢવાળી રાજી થતી નથી. ઉમરાવાળીને પેલી રાજી કરજો બધા. એટલે હું તો કોઈ ગુનો નહીં એવું કહું છું કે સાસુ સસરાની સેવા કરજો, જેનો માતા પિતા હયાત છે એમની સેવા કરજો. બાકી કોઈને ના નડો તમે એ ભક્તિ જ છે બાબાભાઈ. તો એ ના નડો તો આડી વગડી ના કરે, ભક્તિ છે, તો ગુરુ કરાવવાની જરૂર નહીં. પણ ના, આ તો મફોભાઈ ગાડી લાયા અને ચાર પાંચ જણા બેઠા હોય, વિચારે હેરાન થઈ હોય, હાળો આ તો અથી લાઈને હપ્તા ભરશે. એટલે એ બધું તો તમારે કરવાનું આવે છે. કોક દાડો હશે તો ગાડી તમને એ ભાઈ બિહાર, એટલે આપણે એ હઈએ છીએ, બરોબર? અરે ગમે તે કોઈ વસ્તુ લાવે, તમે રાજી થો તો એ લાવે છે, કોક દાડો આપણા કોમમાં આવશે, બરોબર? પણ અમુક માણસો કંજુસાઈ કરવા જ હોય, બહુ કંજુસાઈ કરવા છે, પણ એ ખબર નહીં કે કંજુસાઈમાં કંજુસાઈમાં લાખોમાં બેસી જાય. ભાઈ દસાજી, એટલે પરમાત્મા જે કોઈ આલે એમાંથી થોડું ઘણું 12 મહિને કે 100 મહિને થોડું ઘણું પરમાત્મા વાપરજો. આ કુટુંબને ધન્યવાદ છે. અમારા મહારાજોના આશીર્વાદ તો આ પરિવારનો છે, મારા મહાદેવના આશીર્વાદ છે કે ખૂબ ખૂબ પ્રગતિ કરજો, ખૂબ સુખી થજો અને 12 મહિને 12 મહિને આવું સત્કર્મ કરજો. કારણ કે અમારા કેશાભાઈ જેવા એક ભાઈ હતા, અરે શ્રીફળની માનતા મોની, બરોબર? કે તમે ખોટું ના લગાડતા.
બરોબર? એટલે ગામમાં શ્રીફળ લેવા ગયા તો આ તો મોનતા પૂરી કરી નાખું. એટલે પહેલી દુકાન છે, ભાઈ શ્રીફળનો શું ભાવ છે? એ કહો ભાઈ 25 રૂપિયા. કો કાલ તો પેલા તારા અશોકભાઈ તો કોઈ 20 રૂપિયા હાલતા હતા. કો તમે ત્યાં 20 રૂપિયા લઈ આવો. આગળ અશોકભાઈ દુકાને ગયા, કો ભાઈ શ્રીફળનો શું ભાવ છે? એ કહો ભાઈ 20 રૂપિયા છે. એ કહો ભાઈ દિનુભાઈ વાણિયો કાલ તો 15 રૂપિયા હાલતા હતા. તો કહો ભાઈ એમની દુકાન તે લેવા છો. દિનુભાઈ દુકાન લેવા ગયા, કોઈ શ્રીફળનો શું ભાવ છે? એ કહો ભાઈ 15 રૂપિયા છે. એ આર્યા કહો ભાઈ કાલ તો પેલો પકોભાઈ તો 10 રૂપિયા હાલતો હતો. પકાભાઈની દુકાન લેવા ગયા, પકાભાઈને 10 રૂપિયા કીધા. એ કહો રાકેશ કો 5 રૂપિયા હાલે છે. કેશવભાઈ રાકેશભાઈ દુકાને પહોંચ્યા, ગોમું તળાવ દેખાતું હતું અને તળાવના કિનારા ઉપર નારિયેળી ઊભી હતી. પેલા ભાઈએ 5 રૂપિયા કીધા. એ કહો હાલ ભાઈ 5 રૂપિયા તો મોંઘા પડે. દુકાન વાળો કે એના કે 5 રૂપિયા હાલવા એના કરતા અમે નારિયેળીઓ સીધે લઈ આવો. આ કેશવભાઈ ગયા આ મફતનું નારિયેળ લેવા. હા ના કરી નારિયેળી પર ચડી તો ગયા, પણ કોઈ નારિયેળ કાઠું આવે તૂટે ન. એટલે બે હાથે નારિયેળની બાત ભીડી, કેશાભાઈના પગ હતા એ ખહી ગયા. એટલે કેશવભાઈ થઈ ગયા લબડતા. એટલે કેશવભાઈ કહે ભાઈ મને બચાવો બચાવો, નકર પડી જઈને મારા હાથમાં હાડકો ભાગી જાય. એ વેળા એક ભાઈ ઊંટ ગાડી લઈને ભાઈ બળદેવ એ થઈ નીકળ્યો. એ ઊંટ વાળી વાળા ગાડી વાળા વિચાર કર્યો કે લાય લાય બચાવી લો ભાઈ. એ કે ભાઈ બચાવું તો ખરો, પણ 500 રૂપિયા લો. કેટલા? 500 રૂપિયા. પેલો કે ભાઈ 500 તો 500, પણ મને બચાવવાનું કરી. એને કમ્પ્લેટ મેં તો ઊંટ ઉભો રહ્યો, ઊંટના પલણ ઉપર આ ભાઈ ચડ્યો, બે પગ રાહી. અને પેલા કેશાભાઈને કહે છે ભાઈ તું ધીમે રહી અને તારા બે પગ મારા ખભા ઉપર મૂકી દે તો હું તને ઉતારી લઉં. પેલો ઉભો થયો, પેલા બે પગ મૂકવા ગયા અને તો ઊંટ હતું એ કહી ગયું.
બુડી દશા આવી.
ઊંટ ખહી ગયું. એ પેલા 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 પગ પકડી લીધા. આ બે બે બૂમો પાડવા મળ્યા, ભાઈ બચાવો બચાવો બચાવો. હવે કરવું હું?
એક અમારે જોનતીભાઈ જેવા ખમજણાઈ થઈને નીકળ્યા, મારી લારી પડી છે અને આ બે બૂમો પાડે છે. એ કહો ભાઈ અમને બચાવો. કે બચાવું ખરો, તે બે જણા 500 500 આલો ને તો બચાવું. તો ભાઈ 500 તો 500 લેજે. જોનતીભાઈ ઊંટ ગાડી ઓમની લાયા, હા ના કરીને ઊભા થયા ને બેને ઉતાર્યા. આ શ્રીફળ પડ્યું 500 500 માં દશાજી થોડું ઘણું જે પરમાત્મા આલે તો થોડું વાપરવાનું કરજો, બરોબર? હવે સમય થઈ ગયો છે, હવારું બધું કોમ કરવાનું છે. એક વાણી બોલીને આપણે વિરામ કરીએ. બોલો સદગુરુ મહારાજની જય.